નમસ્કાર ખેડૂત મિત્રો. દરેક ખેડૂતનો એક પ્રશ્ન હોય છે કે અમારે જમીન ચકાસણી કેવી રીતે કરવી અને કેવી રીતે એકદમ પરફેક્શન સાથે જમીન ચકાસણી કેવી રીતે કરવી. તો ખેડૂત મિત્રો, હવે આપ સૌના આ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને અમે આવ્યા છીએ આપ સૌ માટે, સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે અને સમગ્ર દેશના ખેડૂતો માટે. આપ જોઈ શકો છો, આ એવું મોબાઈલ યુનિટ છે જેની એક્યુરેસી એકદમ પરફેક્ટ છે અને સાથે આ મશીન જે છે એ મશીન માત્ર એકથી બે મિનિટમાં આપના ખેતરમાં કે આપની ઓફિસમાં આપ માત્ર જમીનનું સેમ્પલ લો, એની એકથી બે મિનિટમાં એનો રિપોર્ટ આપના મોબાઈલમાં તાત્કાલિક આવી જશે. અંદાજિત બારથી સોળ પેરામીટર્સ અને બાવીસ પેરામીટર સુધીના રેકોર્ડ ઓન the spot એકથી બે મિનિટમાં આપના મોબાઈલમાં તુરંત આવી જાય, ભલે એ તમારા ફાર્મની હોય જગ્યા કે આપના ફાર્મમાંથી કલેક્ટ કરેલું સેમ્પલ આપની ઓફિસમાં હોય. તો ગુજરાતના ખેડૂતો માટે અમે ટૂંક સમયમાં લાવી રહ્યા છીએ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી મોબાઈલ અને વિથ ફૂલ એક્યુરેસી. અને એમાં આપ જોઈ શકો છો, આ એક સાધન છે, એમાં માટી છે. આની અંદર માત્ર તમે માટી લીધા પછી આ રીતે મશીન મૂકીએ છે. આપ જોઈ શકો છો બ્લુ લાઇટ, આ સ્વિચ ઓન કરવાની છે અને આ પેરામીટર્સ માટે આ પુશ કરવાનું છે બટન.
એટલું ખોલતા રહો.
આટલી જ વાર અને આપ સૌને અંદાજિત બાવીસ એનાલિસિસ ડેટા સોઇલના તરત જ મળી જાય છે. અને આપ જોઈ શકો છો આ મોબાઈલ યુનિટ કેટલી એક્યુરેસી સાથે આપની જમીનના રહેલા તમામ તત્વોને બતાવે છે અને એ પ્રમાણે આપ એનો ઉપયોગ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકાઓમાં, તમામ પ્રકારની જમીનમાં આ મોબાઈલ યુનિટનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને સાથે આપ સમજી શકો છો કે જે પરિસ્થિતિ ખેડૂતો માટે સૌથી અગત્યની છે અને એ છે જમીનનું પૃથ્થકરણ, અને એ જ પ્રમાણે આપણે આવનાર સમયમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, ઓર્ગેનિક કાર્બન આપણી જમીનમાં કેટલું છે, કેટલા પીએચ છે, આ બધી જ વસ્તુ તમને એકદમ ચૂટકીમાં અમે તમારી સાથે લાવી રહ્યા છે. આપની પાસે વધુ વિગત માટે આપ સંપર્ક કરી શકો છો. આપ જોઈ શકો છો કે આ રિપોર્ટ અત્યારે આપણી પાસે તૈયાર થઈ ચૂક્યો છે અને આ જ રીતે આપની સેવામાં અમે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશના ખેડૂતો માટે સેવામાં આવી રહ્યા છે. વધુ વિગત માટે અમારો સંપર્ક કરો. આભાર.